અમરેલીમાં આવેલ શાંતાબા જનરલ હોસ્પિટલમાં થોડા દિવસો પહેલા હોસ્પિટલના સંચાલકો દ્વારા સ્પેશિયલ રૂમ અને આઈસીયુ માટે ચાર્જ લેવામાં આવશે તેવા બેનરો લગાવવામાં આવ્યા હોવાના આક્ષેપો કરાયા છે, જે વિવાદને લઈને હોસ્પિટલના સંચાલકોએ સ્પષ્ટતા કરી યોગ્ય માહિતી પૂરી પાડી હતી. તેમજ સમગ્ર મામલે જણાવ્યું હતું કે ખરેખર જરૂરિયાતમંદ દર્દીઓને કોઈ પણ બાબતે સારવાર અર્થે હેરાન પરેશાન થવાનું થશે નહીં અને શાંતાબા જનરલ હોસ્પિટલના દર્દીઓ માટે જરૂરિયાતના સમયે આશીર્વાદરૂપ બની રહેશે. પરંતુ હાલ જે ચાર્જના બોર્ડ લગાવવામાં આવ્યા છે તે બોર્ડ સ્પેશિયલ રૂમની તેમજ આઈસીયુના જે દર્દીઓ પાસે બીપીએલ કાર્ડ અથવા પીએમજેવાય કાર્ડ નથી તેના માટે આ નિયમો લાગશે. બાકીના દર્દીઓએ કંઈ ડરવાની જરૂર ન હોવાનું હોસ્પિટલના એડમિનિસ્ટ્રેશન ભરત ધડુકે જણાવ્યું હતું.
શાંતાબા જનરલ હોસ્પિટલ અમરેલી ખાતે જે રૂમ ચાર્જિસની વાત છે તો એ પ્રકારે છે કે શાંતાબા જનરલ હોસ્પિટલની અંદર અત્યારે ત્રીસ કરતાં વધારે વોર્ડમાં સાતસોથી વધારે બેડ છે, એ તદ્દન નિઃશુલ્ક છે. કોઈપણ દર્દીએ એમાં કોઈપણ પ્રકારની સારવાર માટે કોઈપણ પૈસા આપવાના થતા નથી. જે પ્રાઇવેટ રૂમ છે એ દર્દીની સુવિધા માટે અલગથી ચાલુ કરવામાં આવ્યા છે. એમાં પોતાની મનમરજીથી જો કોઈએ દાખલ થવું હોય તો એમની માટે આપણે આ ચાર્જ રાખેલા છે, કોઈપણ દર્દી માટે ફરજિયાત નથી. આઈસીયુની અંદર પણ બીપીએલ કાર્ડ ધારક એટલે કે ગરીબ દર્દીઓ માટે અને પીએમજેવાય કાર્ડની અંદર યોજનાની અંદર જે દાખલ થાય છે એમની માટે સારવાર સંપૂર્ણપણે નિઃશુલ્ક રાખેલી છે. આ ઉપરાંત ઇમરજન્સીમાં દાખલ થનાર દર્દીઓ માટે એમની સગવડ સચવાય, એમની સારવારને પ્રાથમિકતા મળી રહે એ માટે હોસ્પિટલ દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા ઊભી કરાઈ છે.
મારું નામ ભરતભાઈ, લાખાપાદરથી આવું છું. આ અમારા ભાણિયાભાઈ છે. એમને બે ત્રણ દિવસ પહેલાં તકલીફ થઈ ગઈ હતી શ્વાસની, ડાયાબિ ડાયાબિટીસના હિસાબે ઓક્સિજન ઘટી ગયું હતું. તો રાત્રે અમે લઈને આવ્યા હતા, સારવાર તરત આઈસીયુમાં એડમિટ કરી લીધા હતા. ચાર્જ એક પણ લે પ્રકારનો લેવામાં આવેલ નથી. જે કાર્ડની પ્રોસેસ હતી એ ચાલુ છે, પણ અત્યારે જૂનું કાર્ડ હતું એક્સપાયર થઈ ગયું, નવા કાર્ડની પ્રોસેસ કરે છે અને જમવાનું ત્રણ ટાઈમ વ્યવસ્થિત આપે છે, કોઈ ચાર્જ લેવામાં આવતો નથી.
જયસુખભાઈ મેઘજીભાઈ સોડવડિયા મારું નામ છે. બગસરાથી આવી છીએ અને પચીસ તારીખે એડમિટ થયા છે અને આઈસીયુમાં એડમિટ છે અને સારવાર સારી મળે છે. ત્રણ ટાણા જમવાનું મળે, સવારે નાસ્તો, બપોરે જમવાનું, સાંજે જમવાનું. અને દર્દીનું નામ છે રામજીભાઈ મેઘજીભાઈ સોડવડિયા. એને સર્જરી કરેલી છે. અગાઉ સારવાર રાજકોટ લીધેલી છે મધુરમ હોસ્પિટલમાં, ત્યાં ચાર લાખની. નહીં, કોઈ ઓછું કોઈ જાતનું ચાર્જ લેવામાં આવતું નથી. નહીં, એનો કોઈ ચાર્જ નહીં, દવાનો ચાર્જ નહીં, ત્રણ ટાણા જમવાનું આપે.